નમસ્કાર દર્શકો, આજે આપણે આવ્યા છીએ મહાદેવ, નિષ્કલંક મહાદેવને ત્યાં, જ્યાં કોળિયાકનો દરિયા કિનારો છે bhavnagarમાં. અને અહીંયા નિષ્કલંક મહાદેવ જે તમે સામે જોઈ રહ્યા છો, મહાદેવની લિંગ દરિયાની અંદર જ છે. તો આપણે ત્યાં દર્શન કરવા જવાનું છે, પણ પાણી ઉતરે પછી જ આપણે દર્શન થશે, કેમ કે અહીંયા બપોર પછી પાણી ઉતરે છે અને ચારથી પાંચ વાગે હાવ પાણી ઉતરી જાય છે. તો મિત્રો, આ છે નિષ્કલંક મહાદેવ, જ્યાં કોળિયાકના દરિયા કિનારે આવેલું નિષ્કલંક મહાદેવ. ને અહીંયા હાલમાં પાણી ઉતર્યું નથી, એટલે લોકો શ્રદ્ધાળુઓ દર્શન કરવાની માટે આગળ આગળ જેમ પાણી ઉતરે એમ આગળ આગળ જઈ રહ્યા છે. તો તમે આ જોઈ રહ્યા છો, સામે ભગવાનનું દર્શન આપણને થઈ રહ્યા છે. જય નિષ્કલંક મહાદેવ. મિત્રો, અહીંયા તમે આવો તો તમને ટાઈમ ટેબલ પણ મળી જશે, ક્યારે ક્યારે આપણને દર્શન થાય છે. કેમ કે આપણે જે આવ્યા છીએ પણ આપણને દર્શન દૂરથી જ થવાના છે, કેમ કે પાણી રાતે ઉતરવાનું છે અને તો આપણને દૂરથી દર્શન થઈ જશે. જય મહાદેવ. અહીંયા તમે જોઈ રહ્યા છો, હાલમાં ગણપતિ ઉત્સવ ચાલી રહ્યો છે, તો લોકો ગણપતિ પણ પધરાવવા આવી રહ્યા છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, ધીરે ધીરે પાણી ઉતરી રહ્યું છે અને પાણી ઉતરી જાય પછી તે તમે આગળ વધી શકશો, કેમ કે અંદર અહીંયા સિક્યુરિટી ગાર્ડ જે પોલીસના જવાનો છે એ આગળ જવા દેતા નથી અને પાણી ઉતરે પછી જ જવા દે છે. તો તમે જોઈ રહ્યા છો, પાણી ઘણું ખરું પાણી તો ઉતરી ગયું છે અને દિવસ પણ ઢળી રહ્યો છે. તો આપણે અહીંથી દર્શન કરીશું મહાદેવના. જય ભોળિયાનાથ. મિત્રો, હાલમાં ગણપતિ ઉત્સવ ચાલી રહ્યો છે, તો અહીંયા ગણપતિ દાદાનું વિસર્જન પણ ચાલી રહ્યું છે. મિત્રો, આપણે અહીંથી દર્શન થઈ રહ્યા છે ભોળિયાનાથના. જય ભોળાનાથ, જય નિષ્કલંક મહાદેવ. નિષ્કલંક મહાદેવ કોળિયાકના દરિયા કિનારે, ડિસ્ટ્રિક્ટ bhavnagar. ખૂબ જ આ પ્રચલિત અને જાણીતું શિવાલય છે, કેમ કે દરિયાની વચ્ચોવચ્ચ અહીંયા ભોળાનાથનું શિવાલય છે, એટલે દરિયાદેવ ભોળાનાથને નવડાવી રહ્યા છે. ને પછી અહીંયા આપણે આગળ દર્શન કરવા જઈ શકીએ છીએ જ્યારે પાણી ઉતરી જાય છે. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો ભોળાનાથના દર્શન દૂરથી કરી લેજો અને લાઇક શેર જરૂરથી કરજો. જય ભોળાનાથ. તમે જોઈ રહ્યા છો, હાલમાં પાણી જઈ રહ્યું છે આગળ આગળ અને રાત જેમ પડશે એમ ભગવાનના દર્શન થઈ શકશે. તો મિત્રો, આ છે કોળિયાકનો દરિયા કિનારો અને મળીએ નવા વિડીયોમાં. જય ભોળાનાથ.